વલસાડ રૂરલ પોલીસની ટીમે અતુલ સેકન્ડ ગેટ પાસેથી આઈસર ટેમ્પામાં વેસ્ટ પુઠ્ઠાની આડમાં લઈ જવાતો ત્રણ લાખ ચોપન હજારના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભાવિક જીત્યાની સૂચનાને ધ્યાને લઈ રૂરલ પોલીસ મથકના જવાનો ઓમદેવસિંહ, નિર્મલસિંહ, માધુભાઈ, કનુભાઈ, યાજ્ઞિકભાઈ તેમજ ગોપેશભાઈ મેરામભાઈ પોલીસ મથક હદ વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે વાપીથી વલસાડ થઈ સુરત તરફ એક Eicher tempo number U P thirty two R N five seven one ફોરમાં ચાલક મોટા પ્રમાણમાં દારૂ ભરી સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસના જવાનોએ અતુલ સેકન્ડ બ્રિજના દક્ષિણ છેડે નોબેલ ઉબાડિયું નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસના જવાનોએ ટેમ્પા ચાલકને ટેમ્પો ઊભી રાખવા માટે સરકારી લાકડા વડે ઇશારો કર્યો હતો. ટેમ્પા ચાલકે ટેમ્પાને સાઈડે લઈ ઊભી રાખી પોલીસના જવાનોએ તાડપત્રી બાંધેલ આઈસર ટેમ્પામાં ચેક કરતા સૌપ્રથમ તો વેસ્ટ પુઠ્ઠા મળી આવ્યા હતા, પરંતુ ચોક્કસ બાતમી હોય જે બાતમીના આધારે ચેક કરતા અંદરથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જો કે નેશનલ હાઈવે પર દારૂ ગણવો હિતાવહ ન હોય, જેથી ટેમ્પાને રૂરલ પોલીસ મથકે લાવી પંચોની હાજરીમાં દારૂની ગણતરી કરવામાં આવતા કુલ પાંચ હજાર સાતસો ચોવીસ નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. રૂરલ પોલીસે વિદેશી દારૂ જેની કિંમત ત્રણ લાખ ચોપન હજાર, ટેમ્પાની કિંમત આઠ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત દસ હજાર મળી કુલ અગિયાર લાખ ચોસઠ હજારનો મુદ્દામાલ કબજે લઈ ટેમ્પા ચાલક વિનોદ સુરેન્દ્ર યાદવને ઝડપી લઈ માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.